akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભાજપના સાંસદોના વિરોધના પગલે સંસદના બંને ગૃહોની કાર્યવાહી 2 વાગ્યા સુધી મોકૂફ. આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ 2025ના અંત સુધીમાં ભારતમાંથી ક્ષય નાબૂદી માટે સરકારની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ છત્તીસગઢ વિધાનસભાની રજત જયંતી પ્રસંગે સંબોધન કર્યું. ભારતીય બજારોમાં તેજી, સેન્સેક્સ અને નિફ્ટીમાં વધારો. અને આઈપીએલમાં આજે વિશાખાપટ્ટનમમાં દિલ્હી કેપિટલ્સ અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. સંસદના બંને ગૃહોમાં ભાજપના સાંસદોએ હોબાળો મચાવતા રાજ્યસભા અને લોકસભાની કાર્યવાહી 2 વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી છે. કર્ણાટકમાં જાહેર કરારોમાં ચોક્કસ લઘુમતી જૂથને અનામત આપવાના મુદ્દા અને રાજ્યના નાયબ મુખ્યમંત્રી ડી કે શિવકુમાર દ્વારા આ ક્વોટા માટે બંધારણમાં ફેરફાર અંગે કરાયેલી ટિપ્પણીને લઈને આજે સંસદના બંને ગૃહોમાં ભાજપના સાંસદોએ હોબાળો મચાવ્યો હતો. રાજ્યસભાની કાર્યવાહી શરૂ થતાં ટ્રેઝરી બેન્ચના સભ્યોએ આ મુદ્દા ઉપર વિરોધ કર્યો હતો. સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ આરોપ લગાવ્યો હતો કે કોંગ્રેસે ચોક્કસ લઘુમતી જૂથને અનામત આપીને બાબા સાહેબ આંબેડકરના બંધારણની પ્રતિષ્ઠાને ઓછી કરી છે. ગૃહના નેતા જેપી નડ્ડાએ કોંગ્રેસ ઉપર આ પગલાં દ્વારા બંધારણને નબળું પાડવાનો આરોપ લગાવ્યો હતો.
जिस तरीके से कांग्रेस पार्टी बहुत संविधान की रक्षक बनती है, वो संविधान के बारे में जिस तरीके से उन्होंने उसकी धज्जियां उड़ाने का प्रयास किया है। संविधान में डॉक्टर बाबा साहब अंबेडकर ने स्पष्ट लिखा है और कहा है, reservation will not be done on the basis of religion. This is an accepted principle of the Constitution of India.
વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે ડોક્ટર BR Ambedkar દ્વારા ઘડવામાં આવેલા બંધારણને કોઈ બદલી શકતું નથી અને કોઈ અનામતનો અંત લાવી શકતું નથી. તેમણે ભાજપ ઉપર બંધારણને નબળું પાડવાનો આરોપ લગાવ્યો હતો. ભારે શોરબકોર વચ્ચે અધ્યક્ષ જગદીપ ધનખડે ગૃહની કાર્યવાહી બપોરે 2 વાગ્યા સુધી મુલતવી રાખી હતી. લોકસભામાં પણ ટ્રેઝરી બેન્ચના સભ્યોએ આ જ મુદ્દા ઉપર હોબાળો મચાવતા અધ્યક્ષ ઓમ બિરલાએ ગૃહમાં સભ્યોને પ્રશ્નકાળ શરૂ કરવા દેવા અપીલ કરી હતી, પરંતુ ભારે હોબાળા વચ્ચે લોકસભાની કાર્યવાહી પ્રથમ બપોરે 2 વાગ્યા સુધી અને ત્યારબાદ બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી હતી. રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડે દિલ્હી હાઈકોર્ટના ન્યાયાધીશના નિવાસસ્થાનેથી રોકડ રકમની રિકવરીના મુદ્દા ઉપર આજે ગૃહના નેતા જેપી નડ્ડા અને વિરોધ પક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગે સાથે બેઠક બોલાવી છે. રોકડ રકમની રિકવરી સંબંધિત મુદ્દો ગયા અઠવાડિયે રાજ્યસભામાં કોંગ્રેસના નેતા જયરામ રમેશે ઉઠાવ્યો હતો. અધ્યક્ષ જગદીપ ધનખડે આ મામલાની નોંધ લીધી હતી.
દિલ્હી વડી અદાલતના ન્યાયાધીશ યશવંત વર્માના સત્તાવાર નિવાસસ્થાને આગ લાગવાથી રોકડનો મોટો જથ્થો મળી આવ્યા બાદ તાત્કાલિક અસરથી તેમના ન્યાયિક કાર્યને પાછું ખેંચી લીધું છે. આજે વડી અદાલત દ્વારા જારી કરાયેલી એક નોંધમાં આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. વડી અદાલતની વેબસાઇટ ઉપર બીજી એક નોંધમાં જણાવાયું છે કે ડિવિઝન બેન્ચ 3ના કોર્ટ માસ્ટર, જેનું નેતૃત્વ અગાઉ જસ્ટિસ વર્મા કરી રહ્યા હતા, હવે આજ પહેલા સૂચિબદ્ધ કેસોની તારીખો નક્કી કરશે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ જણાવ્યું છે કે ટીબી એટલે કે ક્ષયને નાબૂદ કરવામાં સરકારે નોંધપાત્ર સફળતા પ્રાપ્ત કરી છે. આજે વિશ્વ ક્ષય દિવસે સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી નડ્ડાએ વૈશ્વિક લક્ષ્યના 5 વર્ષ પહેલા એટલે કે 2025ના અંત સુધીમાં ક્ષય નાબૂદી માટે સરકારની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો છે. શ્રી નડ્ડાએ જણાવ્યું કે અમારી સરકારે રાષ્ટ્રીય ટીબી નાબૂદી કાર્યક્રમ દ્વારા આ રોગ સામે લડવામાં નોંધપાત્ર હરણફાળ ભરી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ઓડિશાના નયાગઢ જિલ્લામાં પ્રખ્યાત શ્રી નીલમાધવ મંદિરમાં દર્શન કરશે. આ મંદિર મહાનદીના કિનારે આવેલું ભગવાન વિષ્ણુનું પ્રખ્યાત મંદિર છે. મંદિરની મુલાકાત બાદ તેઓ નયાગઢના કલિયાપલ્લી ખાતે ભારતીય વિશ્વબાસુ શબર સમાજના સ્થાપના દિવસ સમારોહમાં હાજરી આપશે. સાંજે તેઓ ભુવનેશ્વર ખાતે રાજભવનમાં રાત્રિ રોકાણ કરશે અને આવતીકાલે દિલ્હી પરત ફરશે. દરમિયાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સવારે રાયપુર ખાતે છત્તીસગઢ વિધાનસભાના રજત જયંતિ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. મહારાષ્ટ્ર સરકાર 2027માં નાસિકમાં યોજાનાર કુંભ મેળા માટે કુંભ મેળા સત્તામંડળની રચના કરવા કાયદો લાવશે. ગઈકાલે નાસિકમાં યોજાયેલી એક બેઠકમાં મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે આ માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે આ માટે એક કાયદો દાખલ કરવામાં આવશે, જેના કારણે કુંભ મેળા સંબંધિત પ્રોજેક્ટ્સ માટે કાનૂની માળખું ઉપલબ્ધ થશે અને ભીડ સંચાલનમાં સરળતા રહેશે. તેમણે ત્રંબકેશ્વર મંદિર માટેના વિકાસ કાર્યને ઝડપી બનાવવા ઉપર ભાર મૂક્યો હતો.
2027 में महाराष्ट्र के नासिक और त्र्यंबकेश्वर में सिंहस्थ महाकुंभ का आयोजन होगा। इस आयोजन की दृष्टि से हम लोग लगातार बैठकें कर रहे हैं। नासिक में क्या करने की आवश्यकता है, इसका एक मास्टर प्लान हमने तैयार किया था, जिसको हमने पिछले ही समय मान्यता दी है। उसके काम भी हम चालू कर रहे हैं। यहाँ पर पानी साफ हो, इस दृष्टि से एसटीपी की व्यवस्था हो, रास्तों की व्यवस्था हो, ब्रिजेस की व्यवस्था हो, साधुग्राम की जो जगह है उसको अधिग्रहित करके ये सारी व्यवस्थाएं हम लोग कर रहे हैं।
મુંબઈની એક હાઉસિંગ સોસાયટીમાં ભીષણ આગ લાગતા મિલકતને મોટા નુકસાનની સાથે એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થઈ છે. સવારે લગભગ 4:30 વાગે આગની ઘટના બનતા મુંબઈ અગ્નિશામક દળે ઘટના સ્થળે પહોંચીને 15થી 20 લોકોને બચાવ્યા હતા. જો કે આગનું કારણ હજી સુધી જાણી શકાયું નથી. જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા દળોએ પૂંછ જિલ્લાના જંગલ વિસ્તારમાં એક મોટા આતંકવાદી ઠેકાણાનો પર્દાફાશ કર્યો હતો, જેના પરિણામે ગઈકાલે શસ્ત્રો અને વિસ્ફોટકોનો મોટો જથ્થો મળી આવ્યો હતો. રાષ્ટ્રીય રાઇફલ્સ અને સ્થાનિક પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સાંગલા ટોપ નજીક સારાબારામાં દિવસભર ચાલેલા ઓપરેશન દરમિયાન આ ઠેકાણું શોધી કાઢવામાં આવ્યું હતું, જેમાં ત્રણ એકે એસોલ્ટ રાઇફલ્સ, 23 મેગઝીન, 922 રાઉન્ડ, સાત ગ્રેનેડ, ચાર ઇમ્પ્રુવાઇઝ્ડ એક્સપ્લોસિવ ડિવાઇસ આઈઈડી, એક વોચ ટાઇપ ટાઇમર મેકેનિઝમ, 19 ડિટોનેટર, ત્રણ મીટર કોર્ટેક્સ, એક 4 ઇંચનો સિલિન્ડર, એક કોમ્બેટ ડ્રેસ, 10 સેન્ટીમીટર સેફ્ટી ફ્યુઝ અને 200 ગ્રામ હેરોઇન છુપાયેલા સ્થળોએથી જપ્ત કરવામાં આવ્યા હતા. બોમ્બ ડિસ્પોઝેબલ સ્ક્વોડના નિષ્ણાતો દ્વારા IED, grenade, detonator, timer device, cortex અને સેફ્ટી ફ્યુઝનો સ્થળ ઉપર જ નાશ કરવામાં આવ્યો હતો. જોકે આ ઓપરેશન દરમિયાન કોઈની ધરપકડ કરવામાં આવી ન હતી. ઇઝરાયેલની સેનાએ ગઈકાલે દક્ષિણ ગાઝામાં એક મેડિકલ સંકુલ પર કરેલા હવાઈ હુમલામાં હમાસના સભ્ય ઇસ્માઇલ બરહુમ અને અન્ય ચાર પેલેસ્ટીનિયન લોકોના મોત થયા છે. સ્થાનિક સૂત્રોએ જણાવ્યું છે કે ઇઝરાયેલે ડ્રોન દ્વારા સંકુલની ઇમરજન્સી બિલ્ડિંગના બીજા માળે હુમલો કર્યો હતો. ઇઝરાયેલે હમાસ ઉપર યુદ્ધવિરામની સુધારેલી શરતો સ્વીકારવાનો ઇનકાર કરતો આરોપ લગાવી ગત અઠવાડિયાથી ગાઝા ઉપર હવાઈ હુમલા શરૂ કર્યા છે. અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ અંગે નરમ વલણ અપનાવતા વૈશ્વિક બજારોના પગલે ભારતીય બજારોમાં પણ તેજીનો માહોલ છે. છેલ્લા અહેવાલ પ્રમાણે સૂચકાંક સેન્સેક્સ 1000થી વધુ અને નિફ્ટી 300થી વધુ પોઈન્ટ વધ્યો છે. ચોથા ત્રિમાસિક ગાળાના નાણાકીય પરિણામો મજબૂત હોવાની ધારણાએ પણ બજારમાં તેજીનું સેન્ટિમેન્ટ જોવા મળી રહ્યું છે તેમ બજારના નિરીક્ષકો જણાવી રહ્યા છે. આજે આઈપીએલ 2025ની ચોથી મેચ વિશાખાપટ્ટનમમાં દિલ્હી કેપિટલ્સ અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે રમાશે. મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. બંને ટીમો નવા કેપ્ટનના નેતૃત્વમાં મેદાનમાં ઉતરશે. દિલ્હી કેપિટલ્સના કેપ્ટન અક્ષર પટેલ અને લખનૌ સુપર જાયન્ટ્સના કેપ્ટન ઋષભ પંત છે. આઈપીએલના ઇતિહાસમાં બંને ટીમો વચ્ચે અત્યાર સુધી પાંચ મેચ રમાઈ છે, જેમાંથી ત્રણ મેચ લખનૌ સુપર જાયન્ટ્સે અને બે મેચ દિલ્હી કેપિટલ્સે જીતી છે. ચેન્નાઈ સુપર કિંગ્સે ગઈકાલે રાત્રે મુંબઈ ઇન્ડિયન્સને 4 વિકેટે હરાવ્યું હતું. આ અગાઉ રમાયેલી મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદે રાજસ્થાન રોયલ્સને 44 રને પરાજય આપ્યો હતો.
યુક્રેનના સંરક્ષણ મંત્રી રુસ્તમ ઉમેરોવે સાઉદી અરેબિયાના રિયાધમાં અમેરિકા અને યુક્રેનના પ્રતિનિધિમંડળ વચ્ચે થયેલી વાતચીતને રચનાત્મક ગણાવતા જણાવ્યું છે કે આ બેઠકમાં મુખ્ય મુદ્દાઓ ઉપર વિશેષ ચર્ચા કરાઈ હતી. યુક્રેનના પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરતા શ્રી ઉમેરોવે જણાવ્યું કે રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કી યુક્રેન અને યુરોપમાં ન્યાયી અને કાયમી શાંતિ પુનઃસ્થાપિત કરવા માટે પ્રતિબદ્ધ છે. આ બેઠક પહેલા જેદ્દાહમાં અનેક તબક્કાની વાટાઘાટો થઈ હતી, જેમાં યુક્રેને અમેરિકા પાસેથી લશ્કરી સહાય અને ગુપ્ત માહિતી પુનઃસ્થાપિત કરવાના બદલામાં 30 દિવસના યુદ્ધવિરામના અમેરિકાના પ્રસ્તાવને સ્વીકાર્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભાજપના સાંસદોના વિરોધના પગલે સંસદના બંને ગૃહની કાર્યવાહી 2 વાગ્યા સુધી મોકૂફ. આરોગ્યમંત્રી જેપી નડ્ડાએ 2025ના અંત સુધીમાં ભારતમાંથી ક્ષય નાબૂદી માટે સરકારની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ છત્તીસગઢ વિધાનસભાની રજત જયંતી પ્રસંગે સંબોધન કર્યું. ભારતીય બજારોમાં તેજી, સેન્સેક્સ અને નિફ્ટીમાં વધારો. અને આઈપીએલમાં આજે વિશાખાપટ્ટનમમાં દિલ્હી કેપિટલ્સ અને લખનઉ સુપર જાયન્ટ્સ વચ્ચે મુકાબલો. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.